અમરેલી જિલ્લાના રાજુલામાં માર્કેટિંગ યાર્ડ ખાતે ખેડૂતોને ખેત ઓજાર આપવા માટે મેળાનું આયોજન કરવામાં આવ્યું. આ મેળામાં મોટી સંખ્યામાં ખેડૂતો વિવિધ સાધનો અને ટ્રેક્ટર લઈ આવી પહોંચ્યા હતા. રાજુલા શહેરમાં માર્કેટિંગ યાર્ડ ખાતે ખેડૂતોને ઓજાર આપવા માટે મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખેડૂતોને ખેતીમાં વપરાતા સાધનો જેવા કે રોટોવેટર, હળ, દતાળ, મગફળી કાઢવાનું થ્રેસર તથા છાંટવા માટે પંપ વગેરે ખેતીના સાધનો ખરીદવા માટે ખેડૂતોએ ઓનલાઈન અરજી કરવામાં આવેલ હોય અને ખેડૂતોની માગણી મુજબ જે ખેડૂતોની અરજી માન્ય થઈ હોય તે ખેડૂતોને સરકારશ્રી દ્વારા વિવિધ સાધનો ખરીદવા માટેના લેટર મળતા ખેડૂતોએ સાધનોની ખરીદીઓ કરી હતી. ત્યારે ખેતીવાડી વિસ્તરણ અધિકારી દ્વારા ખેડૂતોને રાજુલા ખાતે બોલાવ્યા હતા અને અધિકારીઓ દ્વારા ખેડૂતોએ પોતાના ખરીદેલા સાધનો લઈ મેળાનું આયોજન કરતા આશરે બસો જેટલા વિવિધ સાધનો અને ટ્રેક્ટર લઈ ખેડૂતો હાજર રહ્યા હતા અને અધિકારીઓએ ડોક્યુમેન્ટ, ખરીદેલ સાધન તેમજ ખરીદેલ સાધનના બિલોની ચકાસણી કરી સરકારશ્રીમાં સબસિડી માટે કાગળો રજૂ કરવામાં આવ્યા છે. સરકારશ્રી દ્વારા ખેડૂતોને કરોડો રૂપિયાની સબસિડી સીધી ખેડૂતોના ખાતામાં જમા થશે. સરકારશ્રી દ્વારા ખેડૂતોને દિવાળીની ભેટ આપતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો હતો. રિપોર્ટર વીજી શિયાળ, અમરેલી.
એમાં સરકારશ્રી દ્વારા ખેડૂતોને અ, ટ્રેક્ટરના હળ, થ્રેસર, રોટોવેટર, વાવણિયા, અ, પછી ગ્રેડિંગ કરવાના ઓપનર છે, એની સબસિડી આપવામાં આવે છે. જેથી અ, ઓનલાઈન જે ખેડૂતોએ કર્યા હોય અને જેના જેની સબસિડી મંજૂર થઈ હોય એ સાધન લઈને આજે વિસ્તરણ અધિકારી રાજુલાએ અ, એ બોલાવી અને એની ખરાઈ કરી અને પછી સરકારશ્રીમાં જે તે વિભાગમાં કાગળિયા મોકલીને ખેડૂતોના સીધા ખાતામાં અ, સબસિડી જમા થશે. એટલે સરકારશ્રીનો આભાર કે એટલા બધા ખેડૂતોને અ, લગભગ દોઢસો ટ્રેક્ટર રહેશે, એમાં કોઈને રોટોવેટર છે, દત્તાળ છે, કોઈ ઓપનર છે વગેરે સાધનોની સરકારશ્રી દ્વારા ખેડૂતોને સબસિડી આપવામાં આજે આવશે.
કેવી ખુશી અનુભવો છો?
આ સબસિડી મળતા ખેડૂતોને અ, થોડા પૈસા ભેળવવા પડે અને સરકારશ્રીની સબસિડી મળતા ખેડૂતોને ખૂબ ખુશી મળશે અને પોતાની આજીવિકા વધશે અને સે- જે ટ્રેક્ટર વગેરેની ભાડે કરાવવું પડે એના બદલે પોતાનું સાધન ઘરનું થઈ જશે.